નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલક મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા બધા અહીંયા ગાયો છે. તો આપણે આ પશુપાલકને એમના પરિચય સાથે આપણે એમનો વિશે માહિતી જાણશું કે પશુપાલનના વ્યવસાયમાં એમને કેવી કેવી મુશ્કેલીઓ આવતી અને એની અંદર એમને કઈ રીતના ફાયદો થયો. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
જિજ્ઞેશ.
જિજ્ઞેશભાઈ.
હા, જિજ્ઞેશભાઈ ધાકુભાઈ થોરાટ.
પૂરું નામ શું? જિજ્ઞેશભાઈ ધાકુભાઈ થોરાટ.
ધાકુભાઈ થોરાટ.
ઓકે. અને આપણું ગામ કયું?
બારોલિયા, ખોરી ફળ્યું.
બારોલિયા ખોરી ફળિયું. અને આ તમારો પશુપાલનના વ્યવસાયમાં તમે કેટલા વર્ષથી છો?
આ વ્યવસાયમાં સીએફસી ચાલુ કર્યું એટલે 4 વર્ષ, 4 વર્ષ,
નહીં, કેટલા વર્ષથી ગાય?
પશુપાલનનો વ્યવસાય તમે 4 વર્ષથી કરો છો. ઓકે.
4-5 વર્ષ.
તો તમે મતલબ અત્યારે હાલમાં કેટલી ગાયો છે તમારે ત્યાં?
8.
8 જેટલી ગાયો છે.
હા, 8.
અને નાના વાછરડા બધું ભેગું કરીએ તો?
નાના વાસડા 3 વાસડા છે.
અચ્છા, એટલે તમારે ત્યાં અત્યારે લગભગ 11 જેવા નાના વાછરડા અને ગાયો બધું મળીને છે હાલમાં.
11 જેવા. હમ.
તો શરૂઆત કરેલી ત્યારે મતલબ 8 ગાયોથી શરૂઆત કરેલી કે પછી એક એક લાવતા ગયા, કેવી રીતના?
એક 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 લાવતા ગયેલા, ડાયરેક્ટ નહીં.
હા, પહેલાં શરૂઆત કેટલી ગાયથી કરેલી?
પહેલાં તો બે જ હતી.
2 જ હતી.
બે જ બે.
અચ્છા, એટલે 2માંથી તમે 8 અત્યારે કરી નાખી છે.
હા, 8.
બરાબર. તો અત્યારે હાલમાં દૂધ કેટલા આપે?
હાલમાં હવે બધું ટોટલ છે ને 25-30 લીટર જેવું જાય 4 ગાયનું.
અચ્છા, એટલે 4 ગાય દૂધ આપે છે, હજુ 4 નથી આપતી, બરાબર ને?
4 ગાય દૂધ આપે. હા.
હા. તો તમે છેલ્લા 4 વર્ષથી આ પશુપાલનનો વ્યવસાય કરો છો, તો અત્યારે હાલમાં તમે તમારે જે હાથમાં પકડેલું છે, આ જે પશુપાલન માટેની એક પ્રોડક્ટ છે જેનું નામ છે PET VET, જે netsurf કંપનીની પ્રોડક્ટ છે.
હમ. સી
તો આ પ્રોડક્ટ તમે કેટલા સમયથી વાપરો છો?
2 વર્ષ.
2 વર્ષથી.
હા,
અચ્છા, એટલે આના પહેલાં તમે પેલી PET VET પહેલાં cfc plus જે હતું એ વાપરતા ને, અને અત્યારે હાલમાં PET VET વાપરો છો.
બે. cfc plus, બસ એ જ વાપરો. પેટ વેટ.
કોના મારફતે વાપરો છો?
હા,
કોના મારફતે આ તમે લીધું?
પ્રવીણભાઈ, પ્રવીણભાઈ.
આજે પ્રવીણભાઈ છે એના મારફતે લીધું.
હમ.
હવે આ તમે કેટલા સમયથી વાપરો છો?
2-2.5 વર્ષ.
2 થી 2.5 વર્ષ થઈ ગયા.
2થી 2.5 વર્ષ.
હા, તો આ વાપરવાથી તમને શું ફાયદો મળ્યો તમારી ગાયોની અંદર?
ફાયદો ફેટમાં.
ફેટમાં પહેલાં કેટલા ફેટ આવતા અને અત્યારે કેટલા આવે?
પહેલાં છે 3, 32, 38, હવે છે ને 4, 41, 44 જેવું આવે.
અચ્છા, મતલબ પહેલાં 2 કેટલા કીધા તમે?
હમ.
ત્રણ.
3, 3 આસપાસ.
3ના આસપાસ આવતા, બરાબર. હવે 4 ઉપર નીકળી ગયા, તો એ પણ બહુ મોટો ફાયદો થઈ ગયો, મતલબ 1 પોઈન્ટનો વધારો થઈ ગયો.
4. હમ.
દૂધની અંદર શું ફાયદો દેખાય?
દૂધમાં દૂધ બી થોડું ઘણું વધ્યું એમ.
બરાબર.
એટલે એ ઓછું હતું.
તો કેટલું વધ્યું તે?
હવે બધું 5-6 લીટર વધી ગયું એમ બધે.
અચ્છા, એટલે આ મતલબ જે 4-5 ગાયો રેગ્યુલર દૂધ આપતી હોય એના હિસાબે એક ગાય ઉપર 1 લીટરનો ફાયદો ખરો?
હા, એ લોકોનું. એ હા, 1.5 લીટર.
1.5 લીટર સુધીનો ફાયદો થઈ ગયો. બીજું કે બીજદાનનું કેવું રહ્યું?
વિદ્યામાં પરફેક્ટ.
તમે કોઈ પેલી વાછરડની કે કોઈક વાત કરી હતી કે વાત જણાવો ને.
આવી વસાડી.
હા
આ બીજદાનની
આ વિદ્યાને ગાભણ રહેતી નહીં હતી, પણ છે ને આ ચાલુ કર્યું ને તો હવે બીજો મહિનો ચાલતો છે, બોલી નહીં મળે છે.
હા હા. અચ્છા અચ્છા, એટલે આ તમારે ત્યાંની જ હતી કે તમે કશેથી લાવ્યા?
કશેથી લાવેલા, બીજેથી લાવેલા.
અચ્છા, બીજેથી લાવ્યા. હવે એ લોકોએ કેટલામાં?
હા, ત્યાં ગાભણ રહી નહીં. 3000.
3000માં. આટલી મોટી ગાય એ 3000માં કેમ આપી દીધી એ લોકોએ?
હા, ત્રણ. એ લોકો છે ને ત્યાં ગાભણ રહેતી નહીં હતી.
અચ્છા, ત્યાં ગાભણ નહીં રહેતી હતી એટલે.
હાલ આપો છો.
નહીં, તમે આવી જાઓ ને આગળ.
જોરથી.
હા, તો મતલબ બીજી જગ્યાએ ગાભણ નહીં રહેતી હતી એટલે તમને 3000માં આ ગાય આપી દીધી અને અત્યારે હાલમાં બીજદાન કરાવ્યું છે અને 2 મહિના થઈ ગયા છે, બરાબર ને?
હા, કરાવ્યું. હમ
તો બહુ જબરજસ્ત રિઝલ્ટ આવી ગયું. તો બીજદાનનો પ્રશ્ન પણ તમારો દૂર થઈ ગયો, જે દૂધ પણ સારું આવે છે, ફેટ પણ સારા આવે છે, બરાબર ને?
હમ પેટ બી સારું.
હવે બીમારીનો પ્રશ્ન ખરો કે તમારા ગાયોમાં?
બીમારી હવે કંઈ નહીં. બીમારી પહેલાં થતી, હવે આ ચાલુ કર્યું કંઈ
કંઈ નહીં. એટલે પહેલાં બીમારી થતી પણ હવે અત્યારે બીમારી નથી આવતી, બરાબર.
નથી.
તો ઘણા બધા પશુપાલક મિત્રો આ તમારો વિડીયો જોશે તો એમને તમારે શું કહેવું છે આ પાવડર વિશે? ખવડાવવું જોઈએ?
પાવડર ખવડાવજે.
તમે કેવી રીતના ખવડાવો? 2 ટાઈમ કે સવાર સાંજ એક એક ચમચી?
બે ટાઈમ, સવાર સાંજ, એક એક ચમચી જ લાખું
શેના કેવી રીતના ખવડાવો તમે?
દાળમાં મિક્સર આપી.
અચ્છા, દાળમાં મિક્સ કરીને, બરાબર. તો પ્રવીણભાઈ, હવે આપણે એમની વાત તો સાંભળી અને રિઝલ્ટ ઘણું સારું છે અને છેલ્લા 2.5 વર્ષથી આ વસ્તુ આપણી વાપરે છે, તો સારું કહેવાય કે આટલા સમયથી ઘણા બધા પશુપાલક મિત્રો વાપરીએ છે, આમાંના એક મિત્ર આ પણ છે.
હાજી.
તો કોઈ વ્યક્તિ આ પાવડર વિશે માહિતી માંગતો હોય અથવા જાણવા માંગતા હોય અને કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા, 9638906523.
9638906523. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.